હારીજ તાલુકામાં વાવણી લાયક વરસાદ ન થતા ખેડૂતો બન્યા ચિંતિત. હારીજ તાલુકામાં હજુ મેઘરાજા એન્ટ્રી કરી નથી, જેથી ખેડૂતોએ ખેતરો ખેડીને તૈયાર કરેલા છે અને ભીંજાયા વગરના પડ્યા છે, ત્યારે ખેડૂતો વરસાદ આવવાની રાહ જોઈને બેઠા છે.
ઠાકોર ખુમાનભાઈ ચતુરભાઈ, ગામ હારીજ.
કયું ગામ?
વાવેતર વરસાદ વગર વાવેતર જેઠ જેઠ મહિનાની પૂનમ પછી વરસાદ માગીએ, હજુ વરસાદ થયો નથી, કઈ રીતે વાવેતર કરીએ? ખરી રીતે વરસાદ જેઠ મહિના જેઠ મહિના બેસે, પંદર દિવસ પછી પૂનમ પછી વરસાદ થઈ જાય. અત્યારે તો મોલ બે પાંદડે થઈ જવો જોઈએ, એના કારણે વરસાદનું ટેપું જોવા મળતું નથી. પૂરા ધાકોડ ખેતરો છે, બિલકુલ વાવેતર કરવામાં આવે છે. પલા જેવા પલા ઘટેલા પડે છે, છાંટે વરસાદ નહીં. વાવેતર કરવામાં આવે છે. વરસાદ વરસાદ વરસાદના લીધે બેઠા, કોઈ વરસાદ છાંટો પડે તો વાવેતર કરીએ ને. વાવેતર હાલ ધોધમાર વરસાદ પડે તો કે દસ પંદર દિવસમાં વાવેતર થઈ જાય. હજુ અહાડો મોલ થાય કહેવાય નહીં. થોડો લંબાય તો પાકમાં નુકસાન જાય. ધારો કે તુવેર હે, અડદ હે, કરી શકીએ પણ મજા ના આવે વાવેતર કરવામાં. જેવું જુએ એવું મોલ ના થાય.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.